સુરતમાં વરસાદ બાદ સર્જાયેલ ખાડીપુરનો મામલો, સુરત મહાનગરપાલિકા તંત્ર આખરે કામે લાગ્યું. ખાડી પર નડતર બંધ બ્રિજો તોડી પાડવામાં આવ્યા. ખાડી આજુબાજુ દબાણો દૂર કરવાની કામગીરી પણ હાલ હાથ ધરવામાં આવી રહી છે. ખાડીની આજુબાજુમાં મોટા પ્રમાણમાં કચરો પણ જોવા મળી રહ્યો છે, જેને હાલ નિકાલ કરી અને યોગ્ય વ્યવસ્થા ઊભી કરવાની તજવીજ હાથ ધરવામાં આવી રહી છે.